મુકામે આવેલ કોલોની વિસ્તારમાં ગટર લાઈન કામગીરી શરૂ કરાતા સ્થાનિક રહીશોમાં ખુશીનો માહોલ કોલોની વિસ્તારમાં વર્ષોથી ગટર લાઈન હતી સમસ્યા નગર આવેલ કોલોની વિસ્તારમાં સૌથી વધુ લોકો કરે છે વસવાટ પંચાયતના પૂર્વ પ્રમુખ અને ડેપ્યુટી સરપંચના સહયોગથી ગટર લાઈન કામગીરી શરૂ કરાઈ ગટર લાઈન ની કામગીરી બાદ વધુ એક પેવર બ્લોક ની કામગીરી શરૂ કરાશે શિનોર કોલોની વિસ્તારના રહીશોએ તાલુકા પંચાયત ના પૂર્વ પ્રમુખ અને શિનોર ગ્રામ પંચાયત ના સરપંચ ડેપ્યુટી સરપંચ તેમજ વોર્ડ ના સભ્યોનો આભાર માન્યો શિનોર નગર ના કોલોની વિસ્તારમાં જે માં ગટર ની વર્ષો જૂની કેચીની સમસ્યા હતી અગવ ના સત્તાધીશો દ્વારા જે રુરબન પ્રોજેક્ટ અંતર્ગત આ વિસ્તારની કાળજી ના અને ગટર જે પણ પ્રોજેક્ટ અંતર્ગત સાડા છ કરોડ રૂપિયાનો સિનરણ જે વેલ થયો અને ખોટો ખર્ચો પડી ગયો એનું સંજ્ઞાન લેતા જ્યારે તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે અમારી બનતી થઈ અને સૌથી પહેલાં આ કોલોની વિસ્તારના નાગરિકોને જે અમે વાયદો કરેલો જે રીતે દેશમાં મોદી સાહેબની ગેરંટી કામ કરે છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસને સૌના પ્રયાસના સૂત્રને સાર્થક કરીને ચાલે છે એ દિશામાં આ વિસ્તારમાં જે તાતી જરૂરિયાત હતી આજે ગટર લાઇનનું કામ ચાલુ થયું છે તે બદલ અમે આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે ગામના ડેપ્યુટી સરપંચ નિતિનભાઈ ખત્રી આ વિસ્તારના ગ્રામ પંચાયત સદસ્યના પતિ જહીરભાઈ જે જેઓ ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના પ્રમુખ છે સાથે શૈલેષભાઈ વસાવા જયદીપભાઈ વસાવા અઘુમતી મોરચાના ફિરોજભાઈ અને સૌ વડીલો અને ભાઈઓ બહેનોની જે વર્ષો જૂની તકલીફ હતી તો આજે એક સમસ્યાનું નિરાકરણ ગટર લાઈનનું કામ ચાલુ થતાં જે સમસ્યાનું નિરાકરણ આવે તે બદલ હું હર્ષની લાગણી અનુભવું છું અને આગળ જે રીતે અમે વાયદો આપેલો છે આ ગટર લાઈનનું કામ પૂરું થશે અને કોલોનીમાં અમે પ્યોર બ્લોકની કામગીરી તરત શરૂ કરીશું અને કોલોની પણ આ સિનોરમાં જ્યારે આજે કોલોની સૌથી ગીચ વિસ્તારમાં સૌથી વધારે વસ્તી રહે છે તો અમારી જવાબદારી અમે એમને પ્રાથમિક સુવિધા આપી પૂર્ણ કરી છે અને સચિનભાઈ પટેલનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આ વિસ્તારમાં અમારે ઘણા વર્ષોથી આ સમસ્યાથી ગટન છે જે સચિનભાઈએ અમે જે વાયદો કર્યો હતો એ આજ રોજ અમને પૂરું કરી આપીએ છીએ તો એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ ને અમારા સરપંચ બે સરપંચ ને બધી આખી પેનલોનું બી અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ ને એક સચિનભાઈ એક અમારા એવા યુવા નેતા છે કે જે કહે છે એ કામ હંમેશા માટે પૂરું કરીને જ રહે છે ને અમારા યુવા નેતા તરીકે અમે એમને એક આઈડલ તરીકે માનીએ છીએ ને એમનું અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ ને એમનું ભૂલોથી સ્વાગત કરીએ છીએ આ કોલોનીના વિસ્તારનો માટે ભાઈઓ અને બહેનો તમામને નમ્ર વિનંતી કે આજે આપણા ગામના નેતા તરીકે બી કહો આપણા વડીલ તરીકે બી કહો કે જે કંઈ કહો છે કે છોકરો તરીકે બી કહો પણ આજે ગોપાલભાઈને નામ રાખવા માટે એમને જે કંઈ કામ કરવા પગલું લીધું છે એ બહુ અગત્યનું છે અને હતું એટલે આ જે કામ માટે જે સુવિધા આપેલી છે અને જે કામ માટે એમને કામ જે કામગીરી હાથ પર લીધી છે તો એમનો માટે અમે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાએ બધા વતીના કોલોનીના વિસ્તારના માણસો તેમજ બહેરા તમામને